નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે જળ એ જીવન છે અને જ્યારે મનુષ્યના જીવનમાં, એટલે કે માનવ જીવનમાં પાણીનું કેટલું મૂલ્ય છે, પરંતુ એ જ પાણી કોર્પોરેશનની એટલી કરોડો રૂપિયાની લાઈનો નાખવા છતાં પણ જો પાણી ગંદુ આવે ત્યારે રહીશો ત્રાહિમામ પુકારતા હોય છે. અને એવા જ એક કિસ્સો સામે પ્રકાશિત થયો છે, તેની વિગતે વાત કરવી છે. અટલાદરા વિસ્તારમાં આવેલા પ્રમુખ સ્વામી કુટીરમાં જે સોસાયટી છે અને તેમાં નીલકંઠ નગર, આ બંનેમાં પીવાના પાણીની જગ્યા પર ગટરનું પાણી, એટલે કે ગટર અને પીવાના પાણીની લાઈન બે મિક્સ થઈ ગઈ છે તેવું લોકોનું કહેવું છે, કારણ કે આ પાણી ગંદુ આવી રહ્યું છે. હવે સવાલ એ છે કે આ પાણી પીવાને લાયક પણ નથી, નાહવાને લાયક પણ નથી અને રોગચાળો પણ ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જલ્દીથી કોર્પોરેશનને જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. જો આવું ને આવું જ રહેશે, એટલે કે કોર્પોરેશન દ્વારા કોઈ તજવીજ કરવામાં નહીં આવે, તો સ્થાનિક રહીશોએ ચીમકી ઉચ્ચારી છે કે મોરચો લઈને કોર્પોરેશનમાં હલ્લાબોલ કરવાની પણ તૈયારી છે. તો વહેલી તકે તેનું નિવારણ કરવામાં આવે તેના માટે જ આ લોકોએ મીડિયાનો સંપર્ક સાધ્યો છે. જોવાનું રહેશે હવે અટલાદરા વિસ્તારમાં પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી તેમજ નીલકંઠ નગરમાં પીવાનું પાણી લોકોને કેટલી જલ્દી શુદ્ધ મળે છે, કારણ કે આપણા પ્રધાનમંત્રી કહે છે નલ સે જલ, અહીંયા નલ સે જલ આવે છે, પરંતુ એ દુર્ગંધ મારતું, દૂષિત અને ગંદુ આવે છે. વડોદરા શહેર કોર્પોરેશનમાં હવે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા કેટલી જલ્દી એની તજવીજ કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. Bureau report, Jan Arpan News, Vadodara. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.
આ પ્રમુખ સ્વામી કુટીર છે. અહીંયા કોર્પોરેશન મસ્ત વિરાટ કોહલી પીવે છે ને, બ્લેક વોટર મોકલે છે. દરેક ઘરમાં બ્લેક વોટર. એના કારણે ઘરમાં ડૉક્ટરોની દુકાન ચાલે એવું કામ કરી આલ્યું છે. રોગચાળો ફાટી ગયો, લોકોને ઝાડા ઉલટી બીમારીઓ ઘૂસી ગઈ છે દરેક ઘરની અંદર. એ કોર્પોરેશનના તંત્રને જો શરમ આવતી હોય તો આનો નિકાલ લાવે, નહીં તો આ જ બ્લેક વોટર ભરીને થોડા દિવસ અમે આ નિકાલ નહીં આવે 2-4 દાડામાં, તો આ વસ્તુ ભરીને અમે કોર્પોરેશનની ઓફિસમાં આવીને અધિકારીને કહીશું, આ બ્લેક વોટર તમારા માટે લાયા છે, સુંદર છે, તમે પીવો, સરસ છે, એકદમ મીઠું છે, પીવો તમે, તો તમને આઈડિયા આવશે કે કેવું થાય છે. એ વહેલી તકે આનું નિવારણ લાવે, નહીં તો આંદોલન થવાનું છે તમારે ત્યાં ઓફિસ પર થોડા દિવસોમાં. કોર્પોરેશનના અનગઢ વહીવટનો ઉત્તમ નમૂનો.
કે એકદમ એકદમ ગંદુ પાણી સોસાયટીમાં આવે છે અને બાજુમાં જ, સોસાયટીની બાજુમાં જ એકદમ ચોખ્ખું પાણી પીવાનું એ ગટરમાં જઈ રહે છે. વિચાર કરો હવે કેવું કેવું નમૂનો કે પીવાનું ગટરનું પાણી ઘરમાં જાય અને પીવાનું પાણી ગટરમાં જાય. કેટલું કેટલું સુંદર આયોજન વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું. આ સોસાયટીવાળા રોડથી તો થાકી જ ગયેલા, રોડ તો નથી જ બનાવ્યા લોકોનો, પણ ઉપરથી પીવાના પાણીની બી તકલીફ આલી દીધી. એટલે કહેવાનું શું અધિકારીઓને? અધિકારીઓને તો શું કહેવાનું, કઈ થોડી બી શરમ નથી એ લોકોને. જો આનું વહેલી તકે નિવારણ નહીં આવે, આ સોસાયટીમાં મોરચો લઈને અને આ પાણી લઈને અધિકારીની ટેબલ પર જઈને એને પીવડાવીશું આ પાણી, ગટરનું પાણી. વહેલી તકે આનું નિવારણ લાવે કોર્પોરેશન.